નમસ્કાર. આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. પ્રસ્તુતિ નિશા મોરે. ગયા ભાગમાં આપણે નરસિંહ મહેતાના પરિવાર વિશે માહિતી લીધી. હવે આજે ગુજરાતી સાહિત્યના આઠમા ભાગમાં આપણે નરસિંહ મહેતાના સર્જન વિશે વાત કરશું. તો જો સરળતા ખાતર આપણે વાત કરીએ નરસિંહ મહેતાના કાર્યોનું વર્ગીકરણ કરવાની, તો તેમના કાર્યોને ત્રણ ભાગમાં વર્ગીકૃત કરવામાં આવી શકે. એક, કથાત્મક સર્જનો, બે, અવર્ગીકૃત સર્જનો અને ત્રણ, શૃંગારના ગીતો. આત્મકથાત્મક સર્જનો કે જેમાં સામળદાસનો વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી, ઝારીના પદ વગેરે જેવા સર્જનો અને હરિજનોનો સ્વીકાર કરતી કૃતિઓનો સમાવેશ થાય છે. આ કૃતિઓમાં નરસિંહ મહેતાના જીવનના પ્રસંગો અને વર્ણવેલ ચમત્કારો, જેમાં ભગવાન ભક્તને મદદ કરે તેનો સમાવેશ છે. અવર્ગીકૃત સર્જનોમાં સુદામાચરિત, ચતુરી દાનલીલા, ગોવિંદ ગમન, સુરત સંગ્રામ અને શ્રીમદ ભાગવતના અમુક પ્રસંગોને વર્ણવતા પદો છે. શૃંગારના ગીતોમાં રાધા અને કૃષ્ણની લીલા અને પ્રેમનું નિરૂપણ કરતા કેટલાક પદોની રચના તેમણે કરી છે. નરસિંહ મહેતા એટલે ગુજરાતી ભાષાના આદિકવિ કે ભક્ત કવિ અને નરસિંહ ભગત કે ભગત નરસૈયો એ નામથી પણ તેઓ લોકપ્રિય બન્યા છે. એમના ભજનો અને કાવ્યો 500 વર્ષોથી પણ વધારે સમય વીતી ગયો હોવા છતાં પણ આજે આપણા બધાના હૃદયમાં એ તાજા જ છે. લોકો ભાવથી આ પદોને ગાય છે. 15મી સદીમાં ભારતમાં જે ભક્તિ આંદોલનની શરૂઆત થઈ તેમાં ગુજરાતને ભક્તિનો રંગ જગાવનાર કવિ નરસિંહ મહેતા, જેમણે ભક્તિ માર્ગ અને જ્ઞાન માર્ગના રહસ્યોને સૌપ્રથમવાર કવિતાઓ અને ભજન દ્વારા સરળ ભાષામાં લોકો સુધી પહોંચાડ્યા છે. નાગર જેવી ઉચ્ચ જાતમાં જન્મ થયેલો હોવા છતાં અછૂતવાસમાં જઈને તેમણે ભજનો ગાયા. લોકોને નાત જાતના અને જ્ઞાતિ ધર્મોના ભેદોથી ઉપર ઉઠાવી સૌ કોઈને હરિના એટલે કે ભગવાનના આપણે સંતાન છીએ એવી સમજણ આપી. આવા ક્રાંતિકારી વિચાર ધરાવનાર નરસિંહ મહેતાને ભારતના રાષ્ટ્રીય પિતા મોહનદાસ કરમચંદ ગાંધી એટલે કે આપણા બાપુ એમને પોતાના આદર્શ માનતા હતા.
બાપુનું સૌથી પ્રિય ભજન વૈષ્ણવ જન તો તેને રે કહીએ એ પણ નરસિંહ મહેતાએ લખેલું છે. હવે નરસિંહ મહેતાનું જો જીવન ચરિત્ર, તેમના નાનપણ વિશે વાત કરીએ, તેમના જન્મ વિશે વાત કરીએ તો નરસિંહ મહેતાનો જન્મ વિક્રમ સંવતના આધારે જો જોઈએ તો 1465 અને ઈસવીસન 1411 અથવા તો 1414 અને ક્યાંક ક્યાંક 1409, પણ આપણે 15મી સદી યાદ રાખવાની. તો આ વિક્રમ સંવત 1465ની આસપાસ કાઠિયાવાડના તળાજા ગામમાં, તો હાલનું તળાજા એટલે કે ભાવનગર, એમાં એમનો જન્મ થયો. આપણે તેમના માતા પિતા, દાદા દાદી, તેમના ભાઈઓ એ બધા જ વિશે આપણે માહિતી મેળવી લીધી છે. તમને યાદ જ હશે કે નરસિંહ મહેતા છે એ નાનપણમાં જ પોતાના માતા પિતાને ગુમાવી દીધા હતા અને એ પોતાના દાદી પાસે એટલે કે જયગૌરી અથવા તો જયા ગૌરી અથવા ક્યાંક ક્યાંક જયા કુંવરબાઈ આ નામ પણ આપણે વાંચીએ છીએ, તો એમના દાદી પાસે એમનો ઉછેર થયો હતો અને દાદી નરસિંહ મહેતાને પોતાની સાથે નરસિંહ મહેતાના જે મોટા ભાઈ હતા બંસીધર, એમને ત્યાં જૂનાગઢ લઈને આવ્યા. હવે નરસિંહ 8 વર્ષના થયા ને ત્યાં સુધી તેઓ કંઈ બોલી શકતા ન હતા અને આ વાતનું એમની દાદીને બહુ દુઃખ હતું. એકવાર નરસિંહ મહેતા અને તેમના દાદી એક ભાગવત કથામાંથી જ્યારે પાછા ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં એમને એક સંતનો ભેટો થયો. આ સંત પાસે દાદીમાએ નરસિંહ મહેતાની સમસ્યા વિશે જણાવ્યું. સંતે નરસિંહના નેત્રોમાં દ્રષ્ટિ કરી. નરસિંહ પાસે નજીક આવી તેના કાનમાં રાધે ગોવિંદ રાધે કૃષ્ણના મહામંત્રનું ઉચ્ચારણ કર્યું. નરસિંહને રાધે ગોવિંદનું નામ બોલવાનું કહ્યું. ધીરે ધીરે જોત જોતામાં તો નરસિંહ મહેતા રાધે ગોવિંદ રાધે કૃષ્ણનું રટણ કરવા લાગ્યો અને આ જોઈને બધા ચકિત થઈ ગયા અને ત્યારથી જ શ્રી કૃષ્ણની ભક્તિનો તેમનામાં આરંભ થયો. અને આ કૃષ્ણ ભક્તિ એમનામાં એટલી છવાઈ ગઈ કે તેઓ આખો દિવસ કૃષ્ણની ભક્તિ, તેમના ભજનો, ત્યાં જે લોકો આવતા એમની સેવા, ભજન, કીર્તન, હરિકીર્તન, બસ આ જ વાતમાં પોતાનું જીવન વિતાવવા લાગ્યા. ધીમે ધીમે તેઓ મોટા થતા ગયા પણ કંઈ કામ નહોતા કરતા. પરિવારજનોને ચિંતા હતી, પરંતુ એમ થયું કે સમય આવશે તો સુધારો આવશે, પરંતુ તેમનામાં કોઈ સુધારો ન આવ્યો. આખરે ઉંમરલાયક થતાં તેમના લગ્ન કરવામાં આવ્યા. લગ્ન પછી સંસારની જવાબદારી આવતા વર્તનમાં સુધારો આવશે એવું બધા વિચારતા હતા. વિક્રમ સંવત 1485 એટલે કે ઈસવીસન 1429માં માણેકબાઈ નામની કન્યા સાથે તેમના લગ્ન થયા અને પછી એમને ત્યાં બાળકોના જન્મ થયા, પુત્રી કુંવરબાઈ અને પુત્ર સામળદાસ. આ સમયગાળા દરમિયાન તેમના દાદીનું મૃત્યુ થયું. સંસારની કે પરિવારની કોઈ જ જવાબદારી તેમણે માથે લીધી નહીં. તેમના પત્ની એ પણ એક પતિવ્રતા નારી હતા. પોતાના પતિની ભક્તિમાં કોઈ બાધા ના આવે એની પણ કાળજી રાખતા હતા. નરસિંહ મહેતાને સંસારના વ્યવહારમાં રસ જ નહીં, માટે ઘરનો બધો વ્યવહાર માણેકબાઈ પોતાના માથે લઈ લીધો અને નરસિંહ મહેતા તો ભાઈ કૃષ્ણ ભક્તિમાં મગ્ન રહેતા હતા. હવે નરસિંહ મહેતા રહેતા તો તેમના ભાઈ બંસીધર અને તેમની ભાભી ઝવેરબાઈ મહેતી સાથે હતા. પણ ભાભી થોડાક આકરા સ્વભાવના. દિયર બેઠો બેઠો આળસુનો પીર, આળસુનો સરદાર બેઠો હોય અને ભાઈ આખો દિવસ મહેનત કરે અને પસીનો રેડે અને નરસિંહ મહેતા બેઠે બેઠે ખાય, એ ભાભીથી સહન થતું નહીં. એટલે નરસિંહ મહેતાને ભાભી ટોણા માર્યા કરતા હતા. પરંતુ નરસિંહ મહેતા તો કૃષ્ણ ભક્તિમાં લીન થઈ જતા. એકવાર નરસિંહ મહેતાના ભાભી ખૂબ ગુસ્સે થઈ અને નરસિંહની ભક્તિ પર અને એમની પ્રભુ શ્રદ્ધા પર ખૂબ જ આકરા શબ્દોમાં નિંદા કરી. નરસિંહની ભક્તિ પર મહેણા ટોણા માર્યા. નરસિંહ પોતાના ભગવાન અને પોતાના ભગવાન પ્રત્યેની ભક્તિનું આવું અપમાન સહન ન કરી શક્યા. તેમણે સંસારનો ત્યાગ કરી પ્રભુ પ્રાપ્ત કરીશ અથવા જીવનને પ્રભુના ચરણોમાં અર્પણ કરીશ એવો સંકલ્પ લઈ અને ઘરનો ત્યાગ કરી દીધો. જ્યાં તેઓ શાંતિથી પોતાની ભક્તિ કરી શકે એવા સ્થળની શોધમાં તેઓ નીકળી પડ્યા. ગામથી દૂર વનમાં જવાનો નિર્ણય કર્યો. જંગલ તરફ ચાલ્યા અને રસ્તામાં એક ખંડેર દેખાયું. ત્યાં એક શિવલિંગ હતું. આ શિવલિંગ પર તેઓ અપૂજ્ય શિવલિંગને જોઈ અને નરસિંહ મહેતાના મનમાં ભાવ જાગ્યો. તેમણે આ ખંડેરની સફાઈ કરી અને વિધિવત શિવલિંગનું પૂજન અર્ચન કરી અને ભોળાનાથની ભક્તિમાં લીન થઈ ગયા. સાત સાત દિવસ સુધી ખાધા પીધા વગર શિવભક્તિમાં લીન થયેલા નરસિંહ મહેતા પર મહાદેવ પ્રસન્ન થઈ દર્શન આપ્યા. એ દિવસ ચૈત્ર સુદની ચૌદસ હતી એવું માનવામાં આવે છે. જ્યારે મહાદેવ તેમને દર્શન આપીને મનોકામના પૂછે છે ત્યારે તેઓ રાધા કૃષ્ણની રાસલીલા જોવાની ઈચ્છા પ્રગટ કરે છે અને તેમની ઈચ્છાને માન આપી અને પ્રભુએ મહાદેવે તેમને રાસલીલાના દર્શન પણ કરાવ્યા હતા. મહાદેવ જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે નરસિંહ મહેતા પોતાના શબ્દોમાં કહે છે, મેં માંગ્યું સ્વામી તમની વહાલું, તે કૃપા કરીને દીજે મુને.
અને મહાદેવજી રાસલીલાના દર્શન કરાવે છે અને એ વખતે નરસિંહ મહેતા બોલે છે, નિરખને ગગનમાં કોણ ગુમી રહ્યો, તેજ તું તેજ તું. આમ ભાભીનું જે ટોણું હતું, ભાભીએ જે મહેણું માર્યું હતું, એ નરસિંહ મહેતા માટે ભગવાન પ્રાપ્ત કરવાનું નિમિત્ત બની ગયું હતું. આજના ગુજરાતી સાહિત્યના ભાગ 8માં આપણે નરસિંહ મહેતાના સર્જન વિશે ઉપરછલી વાત કરી છે. આવતા એપિસોડમાં નરસિંહ મહેતાના સર્જન અને તેમની કૃતિ વિશે વિગતવાર વાત કરશું. આપને આ કાર્યક્રમ કેવો લાગ્યો એ અમારા આકાશવાણીના વોટ્સઅપ નંબર 9426421254 ઉપર જરૂરથી જણાવશો. પ્રસ્તુતિ નિશા મોરે.